બોલો નડેશ્વરી માત કી
જય.
એટલે આપણા વિસ્તારમાં આવડું મોટું કામ થયું હોય તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ખાસ કરીને વાહન વ્યવહાર અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ ઇનિશિયેટિવ લઈને કદાચ ઇતિહાસમાં પહેલી વાર આટલી બધી બસો આપી છે. તો આ મીડિયાવાળા મિત્રો એમના કેમેરા માંડે તમારા સામે અને એમને ખબર પડે કે તમે કેટલા રાજી થયા છો, એવા બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડો એમના આમાં, એટલે ખબર પડે એમ બધાને. બધા જુએ, બધા ચાલુ રાખો એમના ઘડીક, એટલે ખબર પડે બધાને કે આ બનાસકાંઠામાં આલ્યું છે ને એની કદર છે બનાસકાંઠાની. વાહ, ખૂબ ખૂબ આભાર બધાનો. આજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત જેમણે બનાસકાંઠાની ભાષામાં પહેલો શબ્દ વાપર્યો રામ રામ, એ તમને રામ રામમાં સમજણ તો પડી, પણ એ હર્ષભાઈ અહીંના વતની છે. મૂળ એમના બાપ દાદા બધા ડીસાની બાજુમાં ત્યાંથી સુરત વેપાર માટે ત્યાં આગળ ગયા, એટલે મૂળ બનાસના વતની છે, એટલે એમને રામ રામ એટલા માટે યાદ આવ્યું. મૂળ સંસ્કારો હોય તો યાદ રહે ને, બધાને અંદર પડેલા જ હોય. એટલે બનાસની આ ભાષા એમની વાત પણ એમને યાદ રહી અને એમને હૃદયથી આવકારું છું આ ધરતી ઉપર કે રાજ્ય સરકારે સીમાવર્તી વિસ્તારને યાદ કર્યો. એમણે પહેલું અહીંયા આપ્યું નહીં, હમણાં યોગનો કાર્યક્રમ હતો તે દાડે આ બોર્ડરને યાદ કરી. એમના ડિપાર્ટમેન્ટ જે યુવક સંસ્કૃતિ ડિપાર્ટમેન્ટ છે એમાં હોમ ડિપાર્ટમેન્ટમાં પણ ઘણું બધું કામ, અહીંયા પોલીસ સ્ટેશન અલગ આપવાનું કામ, એ બધી વ્યવસ્થા કરી. અને આજે એસટીઓ આપવાની હતી તો પણ આપણો સરહદી વિસ્તાર યાદ કર્યો. એટલા માટે આ પ્રેમ ને લાગણી માટે હું આ વિસ્તારના પ્રજાજનો વતી રાજ્યના ગૃહમંત્રી શ્રી, વાહન વ્યવહાર મંત્રી શ્રી, યુવક અને સાંસ્કૃતિક મંત્રીશ્રીને હું અહીંયા આવકારું છું, એમનો આભાર પણ માનું છું. સાથે આપણા લોકપ્રિય સાંસદ અને સતત આ વિસ્તારની પ્રજા માટે કામ કરતા આપણા નેતા અને હમણાં જ એમને મારા પછી એમણે આભાર વિધિ અને વાત પણ એમણે કરવાની છે એવા આપણા સાંસદ પરબતભાઈ પટેલ સાહેબ, આપણા ધારાસભ્ય આમ ભલામણા તરીકે બધા ઓળખે પણ સતત સક્રિય રહેતા એવા લવિંગજીભાઈ ઠાકોર, સ્વરૂપજી હે રહ્યા બાજુમાં, પણ સૌથી વધારે કામ સ્વરૂપજી લઈ જાય ત્યાં વાત કરીને. ને અમે એક આખો કાર્યક્રમ હોળીનો રાખ્યો, બધા ધારાસભ્યો, આખા રાજ્ય સરકારને બધા અમે કાર્યક્રમ અમે રાખ્યો ને દેખાડે બધા લવિંગજીને.
એવા જ એસટીની અંદર બેસીને અત્યાર સુધીમાં પ્રવાસ કરે છે, પોતે પોતાની ગાડી હજુ નથી રાખી અને એસટી એ કેને સલામત સવારી એસટી અમારી, એવા કરશનભાઈ એ કડીના ધારાસભ્ય છે. અને એસટી સાથેનો એવો નાતો એમનો કે કોઈ પણ જગ્યાએ જવું હોય તો કરશનભાઈ ટિફિન લઈને અમારે નીકળે ધારાસભ્ય તરીકે, અને માત્ર એસટીની અંદર જ હોય. એટલે આપણે રાજનીતિની અંદર પણ એક શીખવા જેવી બાબત આ કહેવાય. તો એવા માન્ય શ્રી કરશનભાઈ પણ આવ્યા છે અહીંયા, માન્ય સ્વરૂપજીભાઈ, ગુમાનસિંહજી, કાનજીભાઈ, અહીંયા આપણા કલેક્ટરશ્રી, આપણા ડીઆઈજી બીએસએફના અગ્રવાલજી સાથે બધા ડીડીઓશ્રી, આપણા સીઓ તરીકે, પછી આપણા એસપી શ્રી કનુભાઈ, બધા સ્ટેજ ઉપર અહીંયા ઉપસ્થિત આગેવાનો છે, એટલા જ અહીંયા બેઠા છે. અહીંયા બેહાડી શકાય એવા છે, સ્ટેજ નાનું પડ્યું હશે પણ બધાના હૃદયમાં તમારું સ્થાન છે.
તને પણ શું વળે, મન તો મત ના વળે.
એટલે એવા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, માતાઓ, બહેનો, હર્ષભાઈ, મને એસટીનું તમે આ 100 જેટલી બસો લઈને અહીંયા સરહદી વિસ્તારથી આજે શરૂઆત કરી રહ્યા છો ને આવું દ્રશ્ય મેં મારા જીવનમાં ક્યારેય નથી જોયું. કોઈ મોટા રાજ્યો પણ એક સાથે આવડો મોટો કાર્યક્રમ કરીને આવી નવી નક્કોર બસો સાથે આટલી બસો આમ ઊભી હોય ને આમ દ્રશ્ય જોવા છે ને ત્યારે આપણે આનો ફોટો પાડજો, એટલે કાલે અમે બધા સોશિયલ મીડિયામાં એમાં મૂકીએ કે એટલે કોઈ વ્યવસ્થા કરી રાખે. એમાં ચારે બાજુ અફાટ રણ, સરહદી વિસ્તાર અને સીમા ઉપર તમે બસો લાવવા માટેનો આ વિસ્તાર પસંદ કર્યો, એ માટે અમારું ટુરિઝમ તો અહીંયા વધશે જ. આ સરહદી વિસ્તાર નડાબેટ આવવા માટે, નડેશ્વરી આવવા માટે આ કાર્યક્રમની જેટલાને જાણકારી થશે ત્યારે ખબર પડશે કે આવડો દેશનો મોટો કાર્યક્રમ. માન્ય મંત્રીશ્રીએ હિન્દીમાં વાત કરી હતી તો એ આખો દેશ સાંભળતો હશે, તો એમને લાગશે કે આખો દેશ, ખાલી ગુજરાતની આખો દેશ સાંભળતો હોય, અને આખો દેશ સાંભળે ત્યારે ખબર પડે કે આવું પણ એક સ્થાન છે નડાબેટ કરીને. તો ત્યાંથી આ એસટીઓની શરૂઆત થઈ. તો આ નડાબેટનું પ્રમોશન પણ આના કારણે ખૂબ મોટું થશે. એક ઘોડા દોડાઈને આ જગ્યા ઉપર શરૂઆત કરી હતી અને ઘોડામાંથી અત્યારે છે કે એસટીઓ સુધી આપણે પહોંચ્યા છે અને આખા રાજ્યનો મોટો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે. મોદી સાહેબની જો એ લાગણી અને પ્રેમ આપણા બધા ઉપર ના હોત તો કદાચ આપણો નડાબેટ આજે નડાબેટ છે ન બની શક્યું હોત. આજે આખો દેશનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, એ ન બની શકો. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો હૃદયથી આભાર માનીશ કે એમણે આપણા વિસ્તાર માટેની આ લાગણી રાખી અને આપણે આ નડાબેટ આખા દેશ અને દુનિયાની અંદર ચમકતું આપણે કરી શક્યા.
એસટીની વાત માન્ય મંત્રીશ્રી મારે કરવી છે. મને ધારાસભ્ય તરીકેનો મારો જે અનુભવ છે 15-20 વર્ષનો, એસટી માટેની વાતો આવે ને એટલે બધા એની ચર્ચાઓ કરે. એમાં ઘણા તો પછી ડાયરા હોય ને, તો અમારે ડાયરાઓમાં પણ એ વાત કરે કે ઓકે પૂછ્યું કે સાહેબ ઘંટડી વાગતી નથી, કે શું વાગે છે, હોર્ન વાગે છે કે ના? કે ઘંટડી વાગે ના, તો કે ઘંટડી હોર્ન વગર બધું વાગે છે. આવી વાતો મેં સાંભળેલી. એવી ખખડતી હોય ચારે બાજુથી, એના કાચ ખખડતા હોય, પત્ર ખખડતા હોય. ઘણી વખત તો ચાલુ ગાડીએ ગાડી જતી હોય ને એના મોર ટાયર નીકળી જાય, આગળ જતું રહે, એટલે ગાડી પાછળ રહી ગઈ હોય, ટાયર મોર જતું રહ્યું. એટલે એને પાછું લખેલું હતું સલામત સવારી એસટી અમારી, એટલે બધા એને મજાક કરતા અને કોક કોક પેલું લખે કે આ ટાયર નીકળી ગયું ને પડી. અનેક વખત પ્રવાસમાં બસમાં ગયા હોય ને વચ્ચે જઈને પંચર પડી ગયું હોય, પછી ટાયર બદલાવવા માટે બીજા ડેપોમાંથી આવે ને બધા પેસેન્જરો ઉતરીને વચ્ચે ઊભા હોય અને આમાં રાહ જોતા હોય, રાતના સમયે રાહ જોવે કે હવે બીજી કોઈક એસટી આવે ને આપણે મેળવવા. હવે બીજી એસટી ક્યાંથી આવે, રૂટ એક જ હોય. એટલે પછી નક્કી કરે કે પાલનપુરમાં કોઈ વધારાની એસટી હોય લાવો. મને એ અનુભવ છે કે બીજી એસટી લઈને નીકળ્યા હોય ને એમાં પછી એમ કે એનું ડીઝલ ખૂટી ગયું, એ વચ્ચે પડી રહી, ના બકા ખાતા હોય શિયાળાની ટાઢમાં બધા પેસેન્જરો. આ દિવસો પણ આપણે જોયેલા. અને આજે નવી નકોર એસટીઓ ગામડા સુધી આપવા માટેનું કામ જે કર્યું છે, આપણે વિકાસ કહીએ તો વિકાસ શું, પ્રજા માટેનો આ વિકાસ છે. નજરે નજર દેખાય, કોઈ પણ જ્ઞાતિ સમાજ હોય, ગરીબમાં ગરીબ માણસ હોય, એને પણ બેસવાનો એસટીમાં અધિકાર છે. આ સૌના માટે છે. સૌનો સાથ સૌનો વિકાસની વાત જે કરે છે ને, આ સૌનો સાથ સૌનો વિકાસ. ગામડામાં બેઠેલા ગરીબમાં ગરીબ માણસનું ભલું થાય, કોઈ માતા બહેન હોય એ પણ હાથ ઊંચો કરે ને એસટી ઊભી રહે, આવી વ્યવસ્થા. અને હર્ષભાઈને આજના તબક્કે તમારા બધા વતી મારે અભિનંદન આપવા એટલા માટે કે વિધાનસભાના અધ્યક્ષ તરીકે એમણે રજૂ કરેલા રિપોર્ટ મેં જોયા. હમણાં એસટીનો રિપોર્ટ ત્યાં વિધાનસભામાં રજૂ કરે તો એ રિપોર્ટ મેં જોયા. વર્ષોથી આ ખાતું નુકસાન કરતું. પહેલી વખત હર્ષભાઈ તમારા આંકડા મેં જોયા પછી મને ખબર પડી કે આ નફો કરતું એસટી કરી, આ કઈ રીતે કરીને જાદુ સમજાવો અમને. એટલે તમારી આ સ્વભાવ અને સમજણને પણ હું અભિનંદન આપીશ કે આટલી નાની ઉંમરે એક એસટી ડિપાર્ટમેન્ટને આ પ્રમાણે નફો કરવું એ નાની બાબત નથી, બહુ મોટું કામ કર્યું છે. એટલે રાજ્યના મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી બંનેને હું હૃદયથી આજે આ સરહદી વિસ્તાર ઉપરથી અભિનંદન આપીશ કે સુવિધા તો વધારી, એસટીના ડ્રાઈવર કંડક્ટરોના પગારે વધાર્યા, એની સ્વચ્છતા પણ વધારી. બસ સ્ટેન્ડો હતા એ પણ જાણે એરપોર્ટ હોય એ ટાઈપના અનેક બસ સ્ટેન્ડો તમે નવા ઊભા કર્યા. નવી બસો આપીને તોય નફો કરતું કઈ રીતે કર્યું, આ તો બાકીના રાજ્યોએ પણ બધાએ સમજવા જેવી બાબત છે મને લાગે છે. તો એક વખત ખાસ કરીને યુવાનોએ ખાસ કરીને જે છે એમણે આ સ્ટડી કરવા જેવો કેસ છે કે ગુજરાતમાં એસટી નિગમ જે ખોટ કરતું હતું એને કઈ રીતે એમણે નફો કરતું કર્યું, એમાંથી ખોટમાંથી બહાર લાવ્યા કઈ રીતે અને સુવિધા કઈ રીતે વધારી, આ એક અદ્ભુત ઘટના છે. અને આપણે ત્યાં 100 બસોનો આ કાર્યક્રમ કર્યો એ નહીં, એના સિવાય બાકી દક્ષિણ ગુજરાતની અંદર, બાકી મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આ રીતે બસો આપવાનું પણ કામ ચાલુ છે સાથે સાથે. આ એક બહુ મોટી ઘટના છે. તો એસટી તો એકદમ બદલાઈ રહી છે, ચારે બાજુથી બદલાઈ રહી એવું મને લાગે છે. અને હવે તો અહીંથી સરકારી વોલ્વો બસની અંદર જઈએ ને તો બધા એમ કહે છે કે સરકારની વોલ્વો બસમાં જવું છે. અમે પણ હમણાં પ્રવાસ કર્યો તો વોલ્વો બસ આખી કરી છે, તો આરામથી ત્યાં આગળ જઈ શકાય, સુતા સુતા જઈ શકાય એ રીતની બસો અહીંથી ચાલુ કરી છે. તો મારી એક લાગણી એવી પણ છે કે અમને હવે તમે અહીંયા બસો આટલી આપો છો ને, એક સુરતની કરી આલો. અમારે સુરત ઘણા બધા રહે અહીંયાથી, રામજીભાઈને અમારે કહેતા હોય છે બધા ત્યાંથી આવતા ને જતા બધાને જુએ તો એક આ સરસ મજાની લક્ઝરી બસ જેવું થઈ જાય તો અમારે એ પણ કરવું છે. અમારે આ દ્વારકા ઘણા જાય અહીંથી ચાલતા, તો દ્વારકા બાજુ જવું હોય બીજે ત્રીજે, અને તાલુકાને જોડીને નડાબેટ હંગાથેની બસો થોડી જોઈન્ટ કરવી છે કે અહીંયા બધા ધાનેરાથી આવીએ કે પાલનપુરથી આવીએ કે ચારે બાજુથી આવે તો અમારે સરળતા રહે ને પેસેન્જરોને બહારથી ટુરિસ્ટો આવે એને સારું રહેશે. અને અમારા સરહદી વિસ્તારમાં થરાદ થઈને હમણાં આંટો મારે, દિયોદર થઈને આવે, હમણાં રાધનપુર થઈને આવે, તો આવતા જતા હગાવાલા હોય એવી વ્યવસ્થાઓ થાય. તો બાકી પણ રજૂઆત માટેની કેટલીક બસો વધારાની છે એ પણ તમારા બધા વતી અહીંથી આ વિસ્તારમાંથી પણ આજે મોહાળ વિવાન મા પીરહણે હોય ને એવો સંજોગ છે. એટલે આટલો પ્રેમને લાગણી જ્યારે મંત્રીશ્રી આપણા વિસ્તાર માટે રાખી છે તો પછી આપણે આપણા વિસ્તારમાંથી આ કામ કરવામાં કંઈ બાકી ન રાખીએ. પરંતુ આપે ને એનું થાય. બાકી તો આખી એક એસટી ચાલુ કરવા માટે ધારાસભ્યનું 5 વર્ષના ટર્મ જતા રહેતા. એમણે એને આખી ચૂંટણીમાં એમ કે તમારા ગામનો રૂટ મેં ચાલુ કરાયો તો એસટી નથી આવતી નહીં, મેં કરાવી હતી. ભગવાનભાઈ ધનજીભાઈ ખબર હશે, એ એક રૂટ માટે કરીને આખી વિધાનસભાની ચૂંટણી લડ્યા હોય. તો આવા દિવસો આપણે જોયા છે ને એની જગ્યાએ હો હો બસો અહીંયા આગળ એક સાથે આપણા વિસ્તારની અંદર અહીંયા આવતી હોય, આપણા જિલ્લામાં આવતી હોય, આ એક રાજીપો થાય એવો કાર્યક્રમ છે. પણ આ બધું થાય છે ક્યારે ખબર છે? કુવામાં હોય ને તો અવાડામાં પોકે. દિલ્હીમાં બેઠેલા મોદી સાહેબ બધાની માટે લાગણી રાખે છે ને, ત્યાં જે આર્થિક તાકાત જે બની છે કે 11મા નંબરથી 5મા નંબરનું અર્થતંત્ર હિન્દુસ્તાનનું માત્ર 10 વર્ષમાં દેશના પ્રધાનમંત્રીશ્રીની આગેવાનીમાં હિન્દુસ્તાનનું બન્યું.
પ્રજા એની એ, સંસાધનો એના એ, પરંતુ જ્યાં કાણા પડ્યા હતા ને એ કાણા બધા ભૂર્યા. પહેલા દિવસે કહેતા હતા ને કે આ કહે છે પણ આવું શેનું થાય, પરંતુ એ બંધ થયું. જે કરપ્શનના પૈસા વચ્ચે જતા રહેતા હતા એ બધા બંધ કર્યા. એને કારણે કરીને 11મા નંબરથી કરીને 5મા નંબરનું અર્થતંત્ર હિન્દુસ્તાન બન્યું. અને મોદી સાહેબ કહે છે કે આગામી સમયની અંદર 1થી 3 જે આર્થિક મહાસત્તાઓ છે એમાં હિન્દુસ્તાનનો નંબર આપણે લાવવો છે. જેમ અમેરિકાનો નંબર હોય એ રીતે હિન્દુસ્તાનનો નંબર આપણો લાવવા માટેના સપના જોવાનું કામ ભારતે કર્યું છે. અને આમ દેખાય છે, એમ અસરે દેખાય. ઇઝરાયલ અને ત્યાં આગળ ઝઘડો ચાલતો હોય અને ત્યાં આગળ દુનિયા બધા કહે કે કોઈક જઈને મોદી સાહેબને કહો કે આ ઝઘડામાં વચ્ચે પડે ને કંઈક સમાધાન કરાવે. આપણા ગામનો નહીં, આપણા દેશનો નહીં, ઇઝરાયલનો ઝઘડો ચાલતો હોય ત્યાં દુનિયાના મોટા મોટા દેશો એમ કહે કે હિન્દુસ્તાનના વડાપ્રધાનને કહો કંઈક રસ્તો કાઢે. આ બદલાવ દેખાય છે આપણને. આવું કોઈ દાડો આપણે ત્યાં નહોતું થતું. રશિયા અને યુક્રેનનો ઝઘડો ચાલતો હોય, ચારે બાજુ એકબીજા એકબીજાના લોહીના તરસ્યા બન્યા હોય, તોપોની ધણધણાટી બોલતી હોય, ગોળીઓ છૂટતી હોય, અને ત્યાં હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી ત્યાં આગળ રશિયા અને યુક્રેનને ફોન કરીને કહે કે મારા દેશના છોકરાઓ ત્યાં ફસાયા છે, મારે એમને કાઢવા છે સલામત રીતે, કોઈની ગોળી ત્યાં આગળ અડે નહીં, એની જવાબદારી તમારી. 48 કલાક માટે તમારી લડાઈ બંધ કરો. તમારે તમારા લોહીના તરસ્યા હોય તો તમે તમારું ભરી પીવો, પણ મારો દેશ 48 કલાક માટે મારા દેશના કોઈનું લોહી આ ધરતી ઉપર ના પડવું પડે. અને સાહેબ, દુનિયાના ઇતિહાસમાં પહેલી વખત આ ઘટના થઈ કે બે દેશો લડાઈ આવડી મોટી ચાલતી હોય અને લડાઈ 48 કલાક માટે બંધ થઈ જાય, હાથમાં તિરંગો લઈને નીકળે એટલે સલામતી સાથે કોઈ એના સામે આંગળી ન કરે. આ હિન્દુસ્તાન બદલાયેલું હિન્દુસ્તાન છે. અને માત્ર હિન્દુસ્તાનના વિદ્યાર્થીઓ નહીં, પાકિસ્તાન વાળાને નીકળવું હોય તો એ પછી તિરંગો લઈને નીકળે, ગમે ત્યાં છે તિરંગો લઈને નીકળે, એને કોઈ ના અડે. આવું તો કોઈ દિવસ આપણે જોયું નતું, વિચાર્યું નતું. આ થઈ શક્યું. આ દેશમાં આવું એક નેતૃત્વ આપણને મળ્યું ને, મરદ નેતૃત્વ મળ્યું એટલા માટે થઈ શક્યું.
Ready? Ready, ready.
આપણને નર્મદાનું પાણી પહોંચાડ્યું, ખાતામાં ખેડૂતોના પૈસા આપે એટલા પૂરતું નહીં, પરંતુ અયોધ્યાની અંદર પ્રભુ રામનો જે 500 વર્ષથી પ્રશ્ન જે પડ્યો હતો, બધા આપણા વડીલો કહેતા, આપણા પૂર્વજો એમ કે ક્યારેક ને ક્યારેક તો પ્રભુ રામનું મંદિર બનશે ને ટેન્ટમાંથી ભગવાન ક્યારેક તો મહેલમાં જશે. પ્રશ્ન થતો નતો, પેઢીઓ ને પેઢીઓ જતી રહી, એનો ઉકેલ નતો આવતો. પરંતુ અત્યારે, અને ઘણા તો મજાક મસ્કરી દેશમાં થતી, તારીખ ક્યારે બતાવશો બીજું ત્રીજું ને એ બધું બાજુમાં રહ્યું અને ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ પણ થયું અને પ્રભુ રામનો મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ થયો. મને લાગે છે કે આ ઉજ્જવળ હિન્દુસ્તાન માટેની શરૂઆત થઈ છે. તો વિશ્વની આર્થિક ત્રણ મહાસત્તાઓ સુધી હિન્દુસ્તાન પહોંચે એની કલ્પના, એની શરૂઆત આપણા દેશમાંથી શરૂઆત થઈ ગઈ છે.
તો સારું કામ કરવાવાળા હોય ને એને ચેડે ના પડાય. સારું કામ કરવાવાળા હોય ને એને ટેકો કરવો પડે, તો આપણો છોકરો સુખી થાય, આપણી છેલ્લી પેઢી સુખી થાય. આપણા સંતાનો આપણે તકલીફ વેઠી હોય ને એ તકલીફ એમને વેઠવી પડે નહીં. અને ઘણા લોકો એમ કહે છે, ત્યારે મેં કાલે જ મારે ત્યાં મને બે ચાર લોકોએ કીધું કે અમે મોદીનું પરિવાર કુટુંબ છીએ. કોકે મજાક મસ્કરી કરી હોય તો આખો દેશ એમ કહેવા મળ્યો કે મોદીનો પરિવાર નથી એમ કોણ કહે છે? અમે આ બધા બેઠા ને મોદીનો પરિવાર છે. અમે બધા હિન્દુસ્તાનની અંદર બેઠેલા એ દેશમાં કહે છે કે આખો હિન્દુસ્તાન મારો પરિવાર છે. તો અમે હિન્દુસ્તાનના આવા વડીલો છીએ, અમે એમના પરિવાર છીએ, અમે એમના કુટુંબ છે. કોણ એકલા ક્યાં છે? એમની પીઠ એકલી નથી, એમનો વહાં ઉઘાડો નથી, અમે બધા એમનો પરિવાર છીએ. આવો દેશ, દેશનો નાગરિક આખા દેશની અંદર એક સાથે બોલતો થાય આવું મેં ક્યારેય સાંભળ્યું નથી. અને પહેલી વખત દેશમાં આ ઘટનાઓ પણ બની, એટલે દેશે પણ મન આવું બનાવ્યું છે. તો બીજી તો મારે ઝાઝી વાત નથી કરવી, પણ એટલી કહેવી છે કે એમનો જ્યારે પ્રસંગ આવે તે દાડે પાછી પાની આપણાથી કરાય નહીં. આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી. સારા લોકોને જો સમર્થન કરીએ, ટેકો આપીએ તો આપણું ભવિષ્ય ઉજળું બને. આ મેં વાત કરી તમને એ બેઠી તો હાથ ઊંચો કરો ખબર પડે. હા, બસ સમજીએ કે આ બનાસકાંઠાને હર્ષભાઈ કઈ સમજાવવું નથી પડતું હતું, આટલું પૂરતું છે. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ રાજીપો થાય એવો કાર્યક્રમ મંત્રીશ્રીએ કર્યો. અને પાછું અત્યારે એવું કીધું છે કે મારે અહીંથી એસટી બેસીને હોઈગમ જવું છે, એટલે જેમને બેહવું હોય ભેગા ભેગા આવજો, ગરદી બહુ ના કરતા. બે ત્રણ ગાડીઓ છે, બધી નવી ગાડી બેસશું બધા. એટલે આપ સૌને હૃદયથી ખૂબ શુભકામનાઓ. પણ જેમાં આવ્યા હોય એમાં પાછા બેસજો, નવી ગાડીઓ બદલતા નહીં. પણ બાકી પણ સાથે આવવું હોય પણ બધા સાથે આવે. ખૂબ શુભકામનાઓ. બધા એમ રાજી થયા, આનંદ થયો બધાને? બસ તારે ખૂબ શુભકામનાઓ.